આપણો આ બોલેરો છે ને, આપણી ફોર્ચ્યુનર કહેવાય ને ભાઈ, મારે વેચવી છે. તો એમાં ઘણાને એવું થતું હશે કે ભાઈ આમાં કાંઈક પ્રોબ્લેમ હશે ને એટલે વેચી નાખે, તો એવું કાંઈ છે નહીં મિત્રો. જય મોગલ ડાયરાના આજના નવા Vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો ફરીવાર આપણો આજ પાછો Vlog ચાલુ કરી દીધો છે. આજ સવાર સવારમાં જ Vlog ચાલુ કરી દીધો છે, હજી સાત જ વાગ્યા છે. આજ હું થોડોક વહેલા જાગી ગયો એટલે મને એમ થયું કે આપણે આજ આજ Vlog ચાલુ કરી દઈએ. આપણે તો કાયમ દાડિયા લઈને જવાનું જ હોય, પણ અત્યારમાં હું થોડોક છે ને Vlog વહેલા ચાલુ કરી દેવાનું છે, કેમ કે પછી કાયમ એક ધારું બધું દાડિયાનું જ જોયા કરીએ તો પછી મજા ન આવે. એટલે થોડોક ઘરનો Vlog એ લેવાનો, એટલે મેં આજ વહેલા ચાલુ કરી દીધો છે. તો હાલો હવે અત્યારે આપણે પીછી પીછી કરી નાખી. અત્યારમાં કિરણ છે ને પેલા મોઢે બાંધે છે, કારણ કે મારે વિડીયો એડિટિંગ કરવામાં બહુ તકલીફ પડે છે ને. એટલે હે હું
છૂટી જાય એમ.
એવું છે. જો ભાઈ હવે કમાન્ડો બની ગયો, હવે કઈ ઉપાધિ ન હોય. બાકી તો શું તકલીફ પડે ખબર છે યાર, હું વિડીયો એડિટિંગ કરી કરીને થાકી જાઉં, કેમ કે ઓલો આપણે ઢીંગલા મૂકી મૂકીને જ થાકી જાય. તોય અમુક સમયે થોડુંક ક્લિપ, અમુક ક્લિપો છે ને યાર, નીંદર નીંદરમાં એડિટિંગ કરતા હોય તો ક્લિપો રહી જાય છે. અમુક અમુક આમ જરીક જરીક આમ દેખાય છે ને તોય પાછા સ્ક્રીનશોટ બધા મોકલે કે ફેસ રિવીલ થઈ જશે એમ, એટલે થોડીક તકલીફ પડે. અત્યારમાં તો અહીંયા ગોદડા હકેલવાનું કામ કરીશ. Good morning,
Good morning,
જય માતાજી.
જય માતાજી, જય મોગલ બધાને.
જય. હા એમ આવડે જ તો કરો ને. શું કરો છો ટાણમાં?
ગોદડા હકે
એવું છે. હવે અત્યારમાં છે હે લેતાણ થઈ ગઈ, મારે થોડી ઉપાધિ હોય.
રસમ છે એમ.
કેવાનું બને આજ? હે રીંગણા.
રીંગણા, છોળા, બટેટા.
ઓકે ઓકે ઓકે. હવે આપણા મોજા પહેરી લઈએ ભાઈ. ફેમિલી મોજા ને બૂટ પહેરી લીધા છે, કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. અત્યારે ટિફિન ભરવાનું કામ ચાલુ છે. જો ભાઈ અત્યારે ટિફિનમાં છે ને બટેકાનું છોળાનું શાક છે, તો ચાર પાંચ ટિફિન ભરવાના છે અત્યારે. હવે સુરત દાદાના દર્શન થઈ ગયા છે ને, લોકેશન અત્યારમાં એક નંબર લાગે, કાંઈ ઘટે નહીં. આમ જો કાંઈ ઘટે નહીં હો. વાહ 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 વાહ. કોમેન્ટ કરો ભાઈ લોકેશન સારું લાગે છે કે નહીં. મને તો યાર અહીંયા લોકેશન, આ લોકેશન આવી જાવ ને એટલે આમ બહુ મજા આવી જાય હકીકતમાં. ફેમિલી અમારો ફોર્ચ્યુનર અમારે આવી ગઈ છે. અમારા અલ્પેશભાઈ, અલ્પેશભાઈ દાઈ આવી જાઓ, કુછ બોલશો?
શું બોલે?
અમારી ફોર્ચ્યુનર આવી ગઈ છે, પછી થોડાક દાડિયા આવ્યા નથી કા,
ગાડી આવ્યા નથી આજે.
બાકી છે.
તો ફેમિલી હવે અત્યારે આપણી ફોર્ચ્યુનર લઈને ભાઈ દાડિયા લઈને જાઉં છું. દાડિયા બધા એ સાલી હક જેવું છે, દાદા નથી હમણાં, કેમ કે બધા લગ્ન ગાળો આવી જાય ને એટલે ઓછા નીકળે, તરી સાલી જેવું નીકળે અત્યારે. તો આજ જવાનું છે ત્રાકુડા, ખાસરિયા અને ત્રાકુડા બે ઠેકાણા દાડિયા છે અલગ અલગ. અહીંયા પછી ડ્રાઈવર બતાડી દો, જેસીબી આલી આવે. અમારા ગામમાં અહીંયા છે ને દુધાળા, કડિયાળીથી દુધાળા સુધી નાળા બને છે બધા. આ ત્રીજું નાળું છે, હજી આ પહેલું એક કમ્પ્લીટ થયું છે, હજી બે બાકી છે. હા, આવું ડાયવર્ઝન છે બતાવ્યું.
હમ.
બહુ દાડિયા ભીરા હોય ને તો હાંકવામાં ધ્યાન રાખવું પડે, નકર ઉલરે બોલે તો બસ.
કે અમે છે ને ડુંગળી ને ડુંગળી ને દઈને છૂટા એમ કે શેણા નેદવા નહીં જાય, જઈએ ને દે બે વાગે ને દે, બે વાગે છૂટા, બપોર ને દે તો બપોર છૂટા ખા દઈ.
મારે તો અત્યારે
પાંચ વાગે તો નેતા નેદવો પડે હો પછી.
તો એ તો કાલ પાછા આવવાનું હોય બે દાડીએ. એક દાડી એમને વેચ દઈ ગયો, અમે એમ એક દાડીયું એક વેચનું છે, એ આખું રાખવું જ લેતું જાય.
તમારા હાટું જ કેડું બધું તમારા હાટું જ કરે, કાંઈ ગા છૂટું થઈ જાવ.
અમારે હાટું જ કરે. એક પણ દાડી દેવાની છે અને કલાટ બધી દેવાની છે.
એને કાંઈક વધવા દો તમે. હવે
એને વધે તો ખરી ને ડુંગળી, એમાં બીજું શું વધે?
ડુંગળી વધે, પેલા ડુંગળી પાંદડા વધે. તો ફેમિલી અત્યારે હું હવે આવી ગયો છું ધાબા ધાબા ઉપર અને અત્યારે આપણે વિડીયો એડિટિંગ કરવાનો છે. થોડાક દાડી આપણે આ બાજુ શેણા નીંદે છે. આ બધું અમારા રમેશભાઈ દાવરાની વાડી છે, ત્રાકુડાવાળાની. અને અડધા દાડી આપણા પાંચ જણા ડુંગળી સામે નીંદે છે. એને આ ડુંગળી નીંદવાની છે આ લોકોને. અહીંયા શેણા એટલા ને બીજા આ બાકીના શેણા છે ને એ. હવે હું વિડીયો એડિટિંગ કરી નાખું ફટાફટ, પછી તમને મળવા લો. ઓર અભી અઢી વાગી જશે ભાઈ. હવે થોડીક દેશી હવે તમને સંભળાવીએ. બોલો હવે લે માંસ કાઢ નાખ્યો તું, માંસ પહેલા મોઢે માંસ પહેલા.
લે
આમ જો ભાઈ વિડીયો એડિટિંગ કરું ને આવ ઢીંગલા મૂકી મૂકીને થાકી જાવ યાર. બે બે દિવસ હોય જાય એક એક વિડીયો એડિટિંગ કરવામાં, તો એ મેણ આમ ઢીંગલું રાગે પડે. એમાંય ક્યારેક ફેસ રિવીલ થઈ જાય ને તો મારા જ આ શું છે, મારું જે મનમાં વિચારેલું હોય ને એ પાછું બધું આખું સેટિંગ બગડી જાય, એટલે મારે ઢીંગલા મૂકવા પડે. ને આને કઈ એવી કઈ ખબર પડતી નથી. કા બા?
હમ.
હા
હા ભાઈ,
હા, ની કઈ તારથી થોડો બી છે.
બી થોડા કઈ એમ બી હા પા ભાઈ
હમ. દીવાન થોડું હોય.
મોદી કાકા નીકળ્યા લાગી જરા જાવ જ
આપણે દેખાય નહીં.
એ ઝૂમ કરું તો નથી દેખાય એમ. ઉભા રહો ભાઈ, જોવા જો જોવા જ જો. એ પણ એમાં જ નહીં, વિડીયો નથી દેખાતો.
મીડિયમ ન દેખાય.
હા, જરૂર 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 જરૂર,
અમારું જ છે.
હા, આમ તો જાય.
એ અમારું જ છે.
મલુમ છે ઈ મેં હજી કાલે જ વેસું એલા.
ગાયબ થઈ ગયું પણ.
આમ જો જાય થઈ ગયો.
હા, ગાયબ થઈ ગયો.
મેં યારાણું નહીં ને હું વહી ગયો.
આમ જરૂર જરૂર.
સમજરો
હું હારો યારાણું નહીં ને હું વહી ગયો.
આમાં આમ દેખાવ
પણ અહીંયા ડુંગળીનું કામ કરો ની,
એ અમારું છે તે
જે કામ કરવા આવ્યા છે ને એ કામ કરો આપણે. હા ભાઈ, અમે છે ને ડુંગળી પારવીએ,
પારવતા નથી ને જ
ભૂલાઈ ગયું. ડુંગળી નીંદવા આવ્યા છે. ડુંગળી છે ને થોડીક વહી ગઈ છે, ભૂલમાં ભૂલમાં વહી ગઈ છે એવું લાગે છે. એને કે કદાચ પછી મોજ નહીં આવ્યું કે નથી ઉગવું તો એમ થયું હોય, કેમ લાગે?
ન ઉગે ન ઉગે થોડું નક્કી.
હે, પારવી ડુંગળી છે, બહુ પારવી છે તો એટલે બધી કઈ ઘાટી નથી ખાસ, પારવી ડુંગળી.
હવે પાછા કાંક અમારે જેવા આવી જાય.
જો એમાં પાછા આવા બે દાડિયા અમારા આવી જાય, આવા ઓગળ જંતર જેવા, એટલે હોય ને એ કાઢ નાખે. આને કોઈ દાડિયા નહીં બોલાવતા ભાઈ. તમારા ખેતરમાં આજુબાજુના ગામડાવાળાનું છે ને ખેતરમાં દાડી આવે ને તો અલ્પેશભાઈનું ધ્યાન રાખવાનું. એને હું છે અહીંયા છે જ નહીં જરી કઈ કામ કરવું, કેમ કામ કરવું એ. તો મિત્રો હમણાં મેં એક એક બે દિવસ પહેલાં એક પોસ્ટ નાખી હતી, મિની Vlog નાખ્યો હતો આપણે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં નાખ્યો હતો અને ફેસબુકમાં નાખ્યો હતો. એમાં મેં કીધું છે કે મારી ગાડી છે ને મારે વેચવી છે. આપણો આ બોલેરો છે ને, આપણી ફોર્ચ્યુનર કહેવાય ને ભાઈ, મારે વેચવી છે. તો એમાં ઘણાને એવું થતું હશે કે ભાઈ આમાં કાંઈક પ્રોબ્લેમ હશે ને એટલે વેચી નાખે, તો એવું કાંઈ છે નહીં મિત્રો. હકીકતમાં છે ને મારે પૈસાની જરૂર છે, કેમ કે આના હપ્તાય ચાલુ છે, હજી આના હપ્તા ચાલુ જ છે ભાઈ. આપણે ફોર્ચ્યુનર ગાડી છે ને, અમારા બોલેરાના હપ્તા હજી ચાલુ છે, કેમ કે હજી કંઈ પૂરા થયા નથી, હજી તેર ચૌદ હપ્તા કે પંદર હપ્તા બાકી હશે. મારે મતલબમાં ગાડી લેવી છે, નવી ગાડી લેવી છે, તો મારે જરૂર છે એટલા માટે, ને થોડાકને દેવાના છે, બધાને બહુ પ્રેશર બહુ છે, એટલે બધું નીકળી જાય ને ગાડી ટ્રાન્સફર કરવી છે. બાકી તો આપણો કાળજાનો કટકો છે મારો ભાઈ, કાળજાના કટકાની જેમ જ હાંસવી છે, એટલે ગાડી કોઈ દી વેચવાનું મેં નામેય નથી લીધું જિંદગીમાં, પણ અત્યારે મારો સમય એવો છે ને એટલે મારે વેચવી પડે એમ છે. ગાડીમાં જે પ્રોબ્લેમ છે ને એ હું તમને બતાવી જ દઉં છું. થોડોક થોડો આવો કાટ છે લાગી ગયેલો, પછી અહીંયા છે, પછી થોડોક અહીંયા કાટ લાગી ગયેલો છે, ને થોડોક ઓલી સાઈડ છે, ને થોડોક અહીંયા છે. બાકી તો બીજે કાંઈ પ્રોબ્લેમ છે નહીં, જે છે નહીં તમને સત્ય બતાવી જ દઉં છું, કામ કે આપણે કાંઈ સોરિયાવ જેવું કાંઈ છે નહીં. થોડોક કાટ અહીંયા છે, પછી થોડોક અહીંયા કાટ છે, બસ એટલી જગ્યાએ કાટ છે. બાકી બીજો કાંઈ છે ને કાંઈ એટલે કાંઈ પ્રોબ્લેમ નથી. મેં તમને કીધું એમ મારે એટલી જરૂર છે ને એટલા માટે થઈને ગાડીનું ઓલું કરવું છે. બાકી તમે તારા ગાડી ગમે એના ગેરેજે બતાવી દેવાની, ગેરેજે બતાવીને પછી લેવાની. તમારે રૂબરૂ જો ગાડી જોવા આવી હોય ને તો હું ત્રાકુડા, પછી ડડાણ, પછી બારમણ, એટલે આજુબાજુના ગામડામાં જ હશે. અથવા મને ઇન્સ્ટાગ્રામમાં મારી Mahesh Kadiyali આઈડી છે, મને ડીએમ કરો. ને આ ગાડીમાં છે ને આપણે કેબિનનો ખર્ચો વધી વધીને પંદરક હજારનો આવશે કલર સહિત, કેમ કે આ ઓલી વસાળાની જે પંખાની બંગડી આવે છે ને એમાં કાટ લાગી ગયો છે. મેં ગેરેજે બતાવી દીધી છે, કેમ કે પંદરક હજારનો મને ખર્ચો કીધો છે, બહુ ઝાઝો ખર્ચો આવે એમ છે નહીં. તમારે ગાડી રૂબરૂ જોઈ હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં મને ડીએમ કરો, હું તમને એમાં મારો કોન્ટેક્ટ નંબર આપી ને ખોટા મેસેજ નહીં કરતા ભાઈ, તમારે જો લેવી હોય ને જોવા આવી હોય તો જ કરજો. ગાડીના ચારે ચાર ટાંગા છે ને ભાઈ આવા નવા જ તમને જોવા મળશે, કેમ કે મેં હજી હમણાં જ નાખ્યા છે ને આગલા ટાયર નવા છે, કેમ કે મેં ચારે ચાર ટાયર હારે જ નાખેલા છે. બે હજાર અઢારનું મોડલ છે. ત્રણસો રૂપિયાની મારે રોકડી આવક તમને બતાવું, ડેલી સર્વિસ મહિના નવ હજાર તમારે ખાલી એમનેમ આવે. જરા
હું આ આખો દેવલો કરું, તમે ત્રણસો રૂપિયા આવે.
ત્રણસો રૂપિયાની રોકડી આવક છે અમારી, કાયમના ત્રણસો મને આપી દેવાના, બાકી પછી ચારસો દાડી હાલતી હોય કે પાંચસો હાલતી હોય કે છસો હાલતી હોય એને રાખવાના, બાકી ત્રણસો મને આપી દેવાના. કેમ પાકું ને?
પાકું પાકું પાકું.
હે તો વાંધો નહીં.